વડોદરાના વાઘોડિયા તાલુકામાં વાતાવરણમાં પલટો આવતા વરસાદ પડ્યો. વરસાદની સાથે ભારે પવન ફૂંકાતા ખેત પેદાશને પણ નુકસાન પહોંચ્યું છે. વરસાદે ઉનાળુ પાકમાં બાજરી, મગ તેમજ બાગાયતી પાક અને શાકભાજીના વાવેતરને નુકસાન પહોંચાડ્યું છે. બાજરીનો પાક તો તૈયાર થઈને ખેતરો ઝૂલી રહ્યો હતો અને ખેડૂતો કાપણીની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે જ વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવ્યું હતું. પાકમાં નુકસાનના પગલે ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો હતો.
કાલે જે વરસાદ થયો એ અમારે બાજરીનું, મગનું, શાકભાજીનું, લગ્નનું, ઘર કેટલાકના પતરા ઉડી જાય ગામમાં, એટલે એનાથી અમે બહુ એ થઈ ગયા છે, નુકસાન બહુ જ થયું છે.
કાલે જે કમોસમી વરસાદ થયો છે કાલે સોમવારે સાંજના, એ અમારા ખેડૂત લોકોને ભારે નુકસાન થયું છે. બાજરી છે, મગ છે, એ ઘણું નુકસાન થયું છે. પલળી જાય બાજરી, પલળેલી કશાય કોમે આવતી આવે ના, એ ખાય ને તો કળુસ મારે. અને મગ છે તે કારા થઈ જાય ને કચરું કોમ ના લાગે ને મગય કોમ ના લાગે, એવી અમારું નુકસાન થયું છે અમારા ખેડૂત લોકોને.
વાઘોડિયા તાલુકામાં જે કમોસમી વરસાદ ને વાવાઝોડું જે આવ્યું છે તેમાં ખેડૂતોને ભારે નુકસાન થયેલું છે. જેમ કે બાજરી છે, ડાંગેર છે, મગ છે, કેળા છે, શાકભાજી છે, બધું જ ખરાબ થઈ ગયું છે, બધું પડી ગયેલું છે. પાક એવો ખરાબ થયો છે કે જો અત્યારે વેચવા જઈએ તો પણ વેપારી લઈ નહીં શકે, બરાબર છે. અને બીજું કે અત્યારે બાજરી એ કરશું એટલે બાજરી સુકાશે એટલે કડું જ મારશે અને જે એ થશે તે ઉગી જશે અત્યારે.
વાઘોડિયા તાલુકામાં ગઈકાલે જે બપોર બાદ અચાનક વાવાઝોડા બાદ વરસાદ વરસ્યો, જેને લઈ ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. હાલ સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર. આપણે વાત કરીશું, જે આ ખેતરમાં બાજરીનો પાક તૈયાર થઈ ગયો હતો, એને કાપી લેવામાં આવ્યો હતો, પરંતુ જે આ ઉનાળુ પાક બાજરી કહી શકાય તેનું વાવણી બાદ જે તૈયાર થઈ ગયો હતો અને કાપી લેવામાં આવ્યો, ત્યારે આજે અચાનક કમોસમી માવઠાને લઈ બાજરીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા છે. સાથે સાથે અહીંયા આગળ જે ખેતી કરતા ખેડૂતો છે, જે મગ કરે છે, શાકભાજી કરે છે, તેઓના પાકને પણ ક્યાંક કમોસમી માવઠાને લઈ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે, જેને લઈ ખેડૂતોને હાલ પડતા પર પાટો જેવો પરિસ્થિતિ જોવા મળી છે અને ખેડૂતોને મોટા પ્રકારનું નુકસાન થવા પામ્યું છે. રાજુ મંસૂરી, SandeshNews, Waghodia.